Dabhoi નગરના પ્રાચીન એવા અંબાજી માતાજીના પાટોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. ડભોઈના નાગરવાડા ખાતે આવેલ પ્રાચીન મંદિરે આજ રોજ માતાજીના પાટોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવેલ. સાઠોદર નાગર બ્રાહ્મણના કુળદેવી એવામાં અંબાની અતિ પ્રાચીન નગરમાં આવેલ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ માતાજી મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા પાટોત્સવનું આયોજન કરવામાં આવેલ, જેમાં સવારથી જ પૂજા અર્ચના શરૂ કરવામાં આવેલ. મુખ્ય યજમાન શ્રી દ્વારા પરિવાર સહ માતાજીના આશીર્વાદ લઈ પૂજા કરવામાં આવેલ. નગરના પ્રાચીન મંદિર હોવાના સાથે સાથે પ્રભાવી મંદિરની લોકવાયકાને લીધે આસપાસના અન્ય રહીશો પણ આ પાટોત્સવની ઉજવણીમાં જોડાયેલ. આ પ્રસંગે ટ્રસ્ટીઓ તરફથી માતાજીને પ્રાર્થના કરવામાં આવેલ, જે સમાજમાં શાંતિ અને સુખકારી જળવાઈ રહે, પૌરાણિક એવા દર્ભાવતી નગરીમાં પણ માતાજીના આશીર્વાદ સદા રહે. સાંજે મહાઆરતી બાદ પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવેલ, જેમાં મોટા પાયે ભક્તોની પ્રસાદી ગ્રહણ કરી લાભ લીધેલ. અંતે ઉલ્લેખનીય કે નગરના લોકોએ વિકાસ થતા લોકો મંદિર અને મંદિરના દેવતાઓને છોડી જતા રહેતા નગરના મંદિરો અન્ય દિવસોમાં નિર્જન બની રહેતા હોય છે. Navpravah Gujarat news Baroda.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ રોજ સંગારવાડી પાસે નાગરવાડામાં મહાસુદ છઠના દિવસે આજે મા અંબે માનો જન્મદિવસ પાટોત્સવ નિમિત્તે આજે નાગર બ્રાહ્મણો જ્ઞાતિ સમાજ દ્વારા આજે સુંદર નવચંડી યજ્ઞનું અહીંયા આયોજન કર્યું છે. સાથે સાથે સરસ ભંડારો પણ રાખ્યો છે અને માતાજીનું યજન કરવા માટે આજે સર્વ જ્ઞાતિજનો અલગ અલગ શહેરોમાંથી અહીંયા આવી અને આજના દિવસે આ દર્ભાવતી નગરમાં માતાજીનું યજન કરે છે. પ્રતિવાર્ષિક આવા યજ્ઞ થઈ રહ્યા છે. અહીંયા બાજુમાં પ્રમુખ શ્રી સનતભાઈ છે, એની બાજુમાં મારી પાસે શ્રીકાંતભાઈ છે. એમના સહયોગથી આ સરસ આયોજન અહીંયા માં નવચંડી યજ્ઞ માતાજીના સાનિધ્યમાં થઈ રહ્યું છે. જય માતાજી.